જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સંકટ ચતુર્થી વિશે વાત કરીશું. આ દિવસ વિશે વિધિ શું છે અને તમે વ્રત કેવી રીતે કરી શકો છો અને આ દિવસ નિમિત્તે વાર્તા શું છે તે પણ આપણે જાણીશું. તો તમને મારી વિનંતી છે કે વિડીયો અંત સુધી જોતા રહેજો. ભક્તો, આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી ગણેશ સર્વદેવોમાં પ્રમુખ અને પ્રથમ પૂજનીય ગણવામાં આવે છે. જે લોકો ભગવાન શ્રી ગણેશની ભાવથી પૂજા કરે છે તેમના પર ભગવાન હંમેશા પ્રસન્ન રહે છે અને એમના જીવનમાં આવતા દરેક કષ્ટો અને મુશ્કેલીઓ દૂર કરે છે. આથી જ એમને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. આપણે થોડા દિવસ પહેલાં જ ગણેશ ચતુર્થીના દિવસથી 10 દિવસ સુધી ગણપતિ દાદાની પૂજા કરી. પણ જો આ દિવસોમાં તમારાથી કોઈ કારણસર પૂજા ના થઈ હોય તો તમે આ સંકટ ચતુર્થીને દિવસે પણ ગણપતિ દાદાની પૂજા કરી શકો છો. ભાદરવા મહિનાની સુદ પક્ષ અને વદ પક્ષની ચતુર્થી ગણપતિ દાદાને સમર્પિત છે, તો આ બંને ચોથને દિવસે તમે પૂજા કરી શકો છો. આ દિવસે શું તમારે વિધિ કરવી જોઈએ, વ્રત કેવી રીતે કરવું જોઈએ એ બધું હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. ભાદરવા વદ ચોથનું અનેક ગણું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. જો આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે, પાઠ કરવામાં આવે, પૂજા અર્ચના કરવામાં આવે અને મંત્રોનો જપ કરવામાં આવે તો અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને તેમાં જો આજના દિવસે એટલે કે ભાદરવા વદ ચોથના દિવસે જો રાત્રે ચંદ્ર દર્શન કરીએ તો તે વધુ ઉત્તમ ગણાય છે અને આ વ્રતનું પૂરું ફળ મળે છે. કહેવાય છે કે ભાદરવા સુદ ચોથના દિવસે, ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરાતું નથી, પણ આ દિવસે એટલે કે ભાદરવા વદ ચોથના દિવસે ચંદ્ર દર્શન કરવાનું ઘણું મહત્ત્વ છે. ઘણા લોકો ચંદ્ર દર્શન કર્યા બાદ ભોજન ગ્રહણ કરે છે. તો ભક્તો, હવે આપણે ભાદરવા વદ ચોથના દિવસની વિધિ જાણીશું. જે લોકોએ આ વ્રત કર્યું હોય એ લોકોએ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કરીને ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું સ્થાપન કરવું. જો તમે અલગથી મૂર્તિનું સ્થાપન કરવા ના માગતા હોય તો તમારા ઘરના મંદિરમાં ગણપતિ બાપાની મૂર્તિ હોય તો તેમની પણ તમે પૂજા કરી શકો છો. ભગવાન શ્રી ગણેશને કંકુનો ચાંદલો કરી ચોખા ચડાવવા, ફૂલ ચડાવવા, એમને જનોઈ પહેરાવવી, નવા કપડાં પહેરાવવા અને એમને દુર્વા અર્પણ કરવાની. એમને પ્રસાદમાં લાડુ ઘણું પસંદ હોય છે, તો ભોગમાં લાડુનો પ્રસાદ ધરાવવાનો અને ભગવાન શ્રી ગણેશનો 21 વખત મંત્ર બોલવાનો અને મંત્ર બોલતી વખતે દરેક વખતે તમારે દરોઈ અર્પણ કરવાની.
ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની આરતી કરવાની, એમનો થાળ ગાવાનો અને ભગવાન શ્રી ગણેશના મંત્રનો જાપ કરવાનો અને ભગવાન શ્રી ગણેશનો પાઠ પણ તમે કરી શકો છો. વ્રતનો ઉપવાસ રાખ્યો હોય તો આખો દિવસ તમારે કશું ખાવું નહીં. તમે ફળ અને દૂધ લઈ શકો છો અથવા ફરાળ કરી શકો છો, પરંતુ તમારે અનાજ લેવાનું નથી. રાત્રે ચંદ્ર દર્શન કરવાનો ખૂબ જ મહિમા છે. તો આજના દિવસે એટલે કે ચોથના દિવસે તમારે રાત્રે ચંદ્ર દર્શન કરીને અનાજ લઈ શકો છો, અન્ન ગ્રહણ કરી શકો છો. જો તમે ચંદ્ર દર્શન ન કરો તો આ વ્રત અધૂરું રહે છે. તો ચંદ્ર દર્શન કરીને ત્યારબાદ ભોજન ગ્રહણ કરીને તમારું વ્રત પૂર્ણ કરવાનું. પણ જો તમે આ વ્રત નિમિત્તે વાર્તા ના સાંભળો તો પણ તમારું વ્રત અધૂરું રહે છે. તો જ્યારે તમે ભગવાન શ્રી ગણેશની પૂજા કરો છો ત્યારે સવારે આરતી અને થાળ કર્યા બાદ ભગવાન શ્રી ગણેશના પાઠ કરવાના અને કથા સાંભળવાની. અને જો ત્યારે તમારી પાસે સમય ના હોય તો આખા દિવસમાં તમે ગમે ત્યારે વાર્તા સાંભળી શકો છો. તો આજની આ વિધિ મેં તમને જણાવી. હવે આપણે આ દિવસ નિમિત્તે વાર્તા સાંભળીશું. તો ભક્તો, તમારે પૂરી વાર્તા સાંભળવાની છે. હવે આપણે વાર્તા શરૂ કરીએ. પૂર્વકાળમાં નળ નામનો એક પુણ્યાત્મા, ધર્મનિષ્ઠ, પ્રજાપાલક અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેણે વિદર્ભ દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા. દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. નળ રાજા એક દિવસ જુગાર રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા. શાપગ્રસ્ત હોવાને કારણે તે જુગારમાં રાજપાટ, ધન ધાન્ય, મહેલ આદિ બધું હારી ગયા. આથી તેઓ નળ રાજા અને દમયંતી રાણી એક એક વસ્ત્ર સહિત રાજ્યમાંથી નીકળી પડ્યા. તેમણે પોતાના પુત્ર અને પુત્રીને વિદર્ભમાં મોકલી આપ્યા. રાજા રાણી જંગલમાં દૂર દૂર નીકળી પડ્યા. તેઓ દુઃખથી પીડિત થઈ આમ તેમ ફરવા લાગ્યા. એક દિવસ નળ રાજા દમયંતીને ઊંઘતી મૂકીને ચાલ્યા ગયા. સંજોગો વસાત નળ રાજા સાપને અગ્નિમાંથી બચાવવા જતાં તેઓ દાઝ્યા અને પોતાનું અસલી રૂપ ગુમાવી દીધું. તેઓ એક રાજાને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા. આમ નળ રાજા બીજા રાજ્યમાં રાજાના સારથી બન્યા. જ્યારે દમયંતી વનમાં ભટકવા લાગી, તે મહા મુસીબતે પોતાના દિવસો કાઢવા લાગી. એક દિવસ વનમાં ભટકતા ભટકતા દમયંતીને મહર્ષિ શરભંગના દર્શન થયા. દમયંતીએ માથું નમાવી તેમને પ્રણામ કર્યા. પછી દમયંતીએ શરભંગ ઋષિને પૂછ્યું, મારા પતિ મને ક્યારે મળશે? મારા દુઃખનો અંત ક્યારે આવશે? ત્યારે શરભંગ ઋષિ કહે છે, હે દમયંતી, તારું દુઃખ દૂર થાય તેવો હું એક ઉપાય બતાવું છું. આનાથી તારું દુઃખ દૂર થશે તેમજ તારી મનોકામનાઓ પૂર્ણ થશે.
ભાદરવા વદ ચતુર્થી સંકટનાશન ચતુર્થી કહેવાય છે. આ દિવસે એકદંત ગણેશજીની પૂજા અને વ્રત વિધિપૂર્વક કરવાથી તમારી મનોકામના 12 માસમાં પૂર્ણ થશે. શરભંગ ઋષિની આ વાત સાંભળી દમયંતીએ ભાદરવા વદ ચતુર્થીથી વ્રત પૂજન શરૂ કર્યું. આ રીતે 12 માસ વ્રત પૂજન કરવાથી નળ રાજાનો ભેટો થયો અને રાજ્ય, પુત્ર, પુત્રી, વૈભવ આદિ પુનઃ પ્રાપ્ત થયું. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. હે ગણપતિ દાદા, હે વિઘ્નહર્તા, હે રિદ્ધિ સિદ્ધિના પરમેશ્વર, જે રીતે તમે નળ રાજા અને દમયંતી રાણીના કષ્ટો દૂર કર્યા એ રીતે અમારા પણ દુઃખો દૂર કરજો અને કષ્ટનું નિવારણ કરજો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સંકટ ચતુર્થી વિશે, વ્રત શું છે, વિધિ શું છે અને એના વિશે વાર્તા શું છે તે જાણ્યું. તો ભક્તો, આજની તમને વાર્તા પસંદ પડી હોય, આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો, કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો અને વિડીયોનો વધુમાં વધુ પ્રચાર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.